તાળીઓના ગણગણાટની વચ્ચે ચૈતરભાઈ વસાવા માટે જોરદાર તાળી. એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે.
આજે નવા વર્ષના સ્નેહ મિલન કાર્યક્રમમાં ગઢ નવા ફળિયા ખાતે આયોજિત આ કાર્યક્રમમાં ઉપસ્થિત સમાજના તમામ વડીલો, આગેવાનો, સંતો, મહંતો, યુવાનો, માતા બહેનો, આયોજન સમિતિના તમામ સાથી મિત્રો, મંચસ્થ તમામ મહેમાનો, પ્રેસ મીડિયાના મિત્રો, પોલીસ મિત્રો, તમામને ચૈતર વસાવાના જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ, ઉલગુલાલ જિંદાબાદ. સાથીઓ, હું આવ્યો છું ત્યારથી જ સાંભળું છું, જે પણ ભાષણ કરવા માટે આવે છે, જે પણ સ્વાગત કરવા માટે આવે છે, ચૈતરભાઈ સાહેબ, ચૈતર સાહેબ, ચૈતર સાહેબ. મિત્રો, હું તમારા જેવા જ નાના ગામમાંથી આવું છું, નાના પરિવારમાંથી આવું છું અને મારી ઉંમર પણ હજુ 36. અને સાહેબ બનાવશો તો તમારું ને અમારું અંતર વધી જશે, કેમ કે આપણા સમાજના લોકોને હું સારી રીતે ઓળખું છું. સાહેબ કહીને આપણો સમાજ સાહેબથી બહુ ડરે છે. ડરે છે ને આપણા વાળા બધા? એ કલેક્ટર સાહેબ હોય, ડીડીઓ સાહેબ હોય, ટીડીઓ સાહેબ હોય, એસપી સાહેબ હોય, પીએસઆઈ સાહેબ હોય કે પીઆઈ સાહેબ હોય, સાહેબ આવે પાછળ એટલે આપણો સમાજ ડરી જાય છે. એટલે મને સાહેબ નહીં બનાવતા, મને તમારો ભાઈ રાખજો, ચાલશે ને? મિત્રો, આદિવાસી એટલે કોણ? અમારા સાથી મિત્ર જગદીશભાઈએ તો કેટલાય ગીતો બનાવ્યા છે. હું સલામ કરું છું. એ પણ આપણા આદિવાસી લોકગાયિકા ઉર્વીબેન છે, પાયલબેન છે, લોકગાયક આપણા જગદીશભાઈ છે ને એવા કેટલાય મિત્રો આપણા સમાજના ઘણા ગીતોથી આપણી સંસ્કૃતિ ઉજાગર કરે છે, આપણી સભ્યતા. આદિવાસી કોણ હતો, એનો ઇતિહાસ શું છે, એ આવા કલાકારો ધીરે ધીરેથી આજે ઉજાગર કરી રહ્યા છે. આદિવાસી એ આદિ અનાદિકાળથી આ ધરતી પર વસનારો એ આદિવાસી સમાજ છે. આદિ હતા અનાદિકાળથી ધર્મ પૂર્વી સંસ્કૃતિ છે આપણી. તમે ઇતિહાસમાં વાંચી જોશો, સિંધુ ખીણની સંસ્કૃતિ, એમાં પણ આપણા અવશેષો મળેલા છે. મોહનજોદડોની સંસ્કૃતિ, એ પણ આપણી સંસ્કૃતિના અવશેષો મળ્યા છે. ત્યારે આજે ઘણા લોકો વનવાસી વનવાસી કહે છે, પણ વનવાસી નથી. આદિ અનાદિકાળથી વસનારો આદિવાસી એ મૂળ માલિક આ ધરતીનો છે, આ દેશનો છે.
એ સમાજમાંથી આવીએ છીએ આપણે, સભ્યતામાંથી આવીએ છીએ. એ સંસ્કૃતિ આપણી અલગ અલગ છે. આપણી પરંપરાઓ, આપણી રૂઢિ પ્રથાઓ, આપણા વડીલો સંતો અહીંયા બેઠા છે, મારી માતા બહેનો બેઠા છે, એમને પૂછી જોજો તમે, આપણી સંસ્કૃતિ શું હતી? આપણી સંસ્કૃતિમાં બાળક જન્મે એટલે આપણી આદિવાસીઓની વિધિ આખી અલગ છે. આપણા દીકરા દીકરીના લગ્ન હોય, લગ્નની વિધિ આખી અલગ છે. આપણામાંથી કોઈ મરણ પામે છે તો મરણની વિધિ પણ આખી અલગ છે. બારમા વિધિ આખી અલગ છે. આદિવાસી સમાજ એ સમૂહ ભાવનામાં માનનારો સમાજ છે, પ્રકૃતિને પૂજનારો સમાજ છે. બીજા સમાજ શું કરે છે એની સાથે મારે કોઈ લેવા દેવા નથી, પણ જે આપણી વચ્ચે બુજુર્ગો, વડીલો છે, એમને, યુવાનોને હું વિનંતી કરું છું, તમારા દાદા લોકોને પૂછજો, આપણે કયા દેવને પૂજતા હતા? આપણે આજે બધું ભૂલી ગયા. આજે સીમાર્યો દેવ ભૂલી ગયા. ભૂલી ગયા કે યાદ છે? અમારે ત્યાં હિમાલય દેવ કહે છે. હિમાલય દેવ ખબર છે ને વડીલો? હિમ પર જે દેવ આવે તો ખબર છે ને બધાને? એ હિમાલય દેવ, પેલો વરસાદ થાય એટલે લીલી ચારીનો દેવ થાય, ગમણનો દેવ થાય, અન્ન પાકે. તો આજે પણ આપણા વડીલો પૂજે છે. કીડી મકોડી, પશુ પક્ષીને જેને ખાધું ને જે વધ્યું તે હું મારા ખેતરથી ઘરે લઈ જવા માટે પણ ખડાનો દેવ પૂજવામાં આવે છે. આવે છે કે નથી આવતો? એ સંસ્કૃતિમાંથી આવીએ છીએ આપણે. આજે પણ આપણા વિસ્તારમાં કોઈ અજાણ્યો માણસ આવી જાય, આપણે પહેલા એને બેસાડીએ છીએ, પાણી પીવડાવીએ છીએ, ચા પીવડાવીએ છીએ, જમવાનું પૂછીએ છીએ અને પછી કામ પૂછીએ છીએ. સાચી વાત છે કે ખોટી વાત છે? જ્યારે તમે અહીંથી આગળની વિસ્તારમાં જજો, ડભોઈ બરોડા જજો, અમદાવાદ જજો, સુરત જજો, તમે જેવા દરવાજા પર જશો પહેલી તમને કઈ જાતિના પૂછવામાં આવશે. આવશે કે નહીં આવશે? આવે છે કે નથી આવતો? ત્યારે કહેવાનો મતલબ મારો એવો છે કે આપણે એ ગૌરવશાળી ઇતિહાસમાંથી આવીએ છીએ, જેનો ઇતિહાસ તમે રામાયણ ઉઠાવીને વાંચી લેશો, એમાં પણ શબરી માતાનો ઉલ્લેખ આવે છે. શબરી માતા કોણ હતી? તો આદિવાસી ભીલડી હતી. તમે મહાભારત ઉઠાવીને વાંચશો, એમાં એકલવ્યનો જિક્ર કરવામાં આવ્યો છે, જેણે અંગૂઠો કાપીને આપી દીધો. એકલવ્ય કોણ હતા? આદિવાસી હતા. તમે નિષાદનો ઇતિહાસ વાંચજો, એ આદિવાસી હતા. એવી જ રીતે તમને કેમ છું, તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચી લેજો. જ્યારે મહારાણા પ્રતાપને એમના પોતાના સગાભાઈએ સહકાર નથી આપ્યો, ત્યારે પૂંજા ભીલ પોતાની સેના લઈને ગયેલા, એ આપણો ઇતિહાસ છે.
તમે શિવાજીનો ઇતિહાસ વાંચી લેજો. શિવાજી સાથે જે દુધા ભીલની આખી સેના હતી, એ ઇતિહાસ આપણો છે. તમે આખો ઇતિહાસ વાંચજો. અને દેશની આઝાદીમાં પણ સૌથી વધારે, સૌથી પહેલા કોઈ લડ્યા હોય તો એ આપણા પૂર્વજો હતા. એ ટાટિયા ભીલ હોય, ખાજિયા નાયક હોય, તિલકા માઝી હોય, બિરસા મુંડા હોય કે ઝલકારીબાઈ હોય કે ગુરુ ગોવિંદ ગિરી હોય, એ આપણા આદિવાસીઓ હતા. અને અંગ્રેજો સામે પણ આપણા લોકો ઝૂક્યા નથી અને અંગ્રેજો સામે પણ આપણા પૂર્વજો લડ્યા છે. મિત્રો, આપણો ઇતિહાસ, આપણા લોકો ભણેલા ગણેલા નતા એટલે ચોપડામાં આજે નથી. નાના નાના રજવાડાઓ આ વિસ્તારમાં ભીલ રાજાઓના હતા. વિદેશોમાંથી અતિક્રમણોથી આક્રમણો થયા. હુણો આવ્યા, ડચ આવ્યા, અરબ આવ્યા, મોગલો આવ્યા, આર્યો આવ્યા, અંગ્રેજો આવ્યા, પોર્ટુગીઝો આવ્યા, સ્પેનિશો આવ્યા અને ધીરે ધીરે આપણા દેશ પર ગુલામી આવી. ગુલામી માટે, આઝાદી માટે પણ આપણા પૂર્વજો લડ્યા. દેશના વિકાસ માટે પણ આપણા લોકોએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. આ વિસ્તારમાં જ્યારે નર્મદા ડેમ માટે જમીનની જરૂર હતી તો આપણા આદિવાસીઓએ ગામડા ને ગામડા ખાલી કર્યા છે. આ વિસ્તારોમાં નેશનલ હાઈવે હોય, રેલવે હોય, હાઈ ટેન્શન લાઈનો જવાની હોય કે નહેરો કાઢવાની હોય, આ વિસ્તારમાં જીએમડીસી લાવવાની હોય કે જીઆઈડીસી લાવવાની હોય, જ્યારે પણ દેશના વિકાસની વાત આવી છે ત્યારે આદિ